મિત્રો, હાલમાં જે લગ્નની સિઝન ચાલુ થઈ છે, તો આજના વિડીયોમાં લગ્નની ડેટ ફિક્સ થઈ હોય એવું સ્ટેટસ બનાવતા શીખવાડીશ.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો.
ये लोग कौन थे सर जो चले गए?
जा पूछ क्या।
તો ચાલો હું તમને ડેમો બતાવી દઉં.
વરરાજાના ભાઈબંધો બીટ પકડના ઠીકે. ઊંચા ખાને ઊંચાએ પરચા.
क्या बात है सर, क्या बात है सर।
ડેમો બતાવી પ્રકારનું સ્ટેટસ અલાઇટ મોશનથી બનશે, એ તમને પ્લે સ્ટોરમાં મળી જશે અને મારી ટેલિગ્રામ ચેનલમાં પણ આપેલી છે લિંક. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, આ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ મેરેજની ઇફેક્ટ અને આ બીટ તમારી અલાઇટ મોશનમાં નહીં હોય. આ બે પ્રોજેક્ટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરી આ રીતે તમારી અલાઇટ મોશનમાં એડ કરી લેજો. એ આ રીતે બે પ્રોજેક્ટ એડ થઈ જાય એટલે સૌથી પહેલાં તમારે શું કરવાનું, આ રીતે જે બીટ લખ્યું હોય બીટ મેરેજ બીટ એની પર ક્લિક કરી એના તમારા હાથે ખોલી લેવાનું. એને ખોલશો તો આ રીતે કમ્પ્લીટલી જોઈ લો મિત્રો, શરૂઆતમાં તમને લોગોની ઇફેક્ટ આ રીતની જોવા મળશે, બરાબર મિત્રો. પછી મિત્રો આ રીતે મેં તમને પીએનજી આ રીતે કમ્પ્લીટ લગાવીને આપ્યા છે, જોઈ લો મિત્રો. જો આ પીએનજી મિત્રો તમારે ના આવે, તમારા પ્રોજેક્ટમાં પીએનજી મિસિંગ બતાવે તો બધા પીએનજી ટેલિગ્રામમાં અપલોડ કરી દઈએ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી આ રીતે એડ કરી ગોઠવી દેજો, બરાબર. પછી આગળ જશો એટલે ગ્રુપ જોવા મળશે, તો તમારો વિડીયો ધ્યાનથી જોવાનો છે, બરાબર મિત્રો. સૌથી પહેલું કામ તમારે શું કરવાનું, આપણો જે લોગો છે લોગો એની પર ક્લિક કરી દેવાનું છે, આ કલર એન્ડ ફિલ્ડમાં જવાનું છે, આ નંબરિયા ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો તમારે તમારો લોગો આઇકન એડ કરી લેવાનો, બરાબર મિત્રો. તમારે જે પણ ફાઇલમાં તમારો લોગો હોય એ ફાઇલ સિમ્પલી તમારે ગોતી લેવાની, તમારે જે પણ લોગો રાખવો હોય એની પર તમારે સિમ્પલી ક્લિક મારવાનું રહેશે, બરાબર. તો મિત્રો હું આ લોગો રિપ્લેસ કરીને બતાવું, એ લોગો અહીંયા આવે એટલે આ પ્લસ ઉપર ક્લિક મારી દેવાનું તમારે કમ્પ્લીટલી આ રીતે. તો જોઈ લો મિત્રો, આ લોગો આપણો અહીંયા રિપ્લેસ થઈ ગયો, બરાબર. આ રીતે લોગોની ઇફેક્ટ આવશે. પછી મિત્રો આ રીતે તમે આગળ જશો કમ્પ્લીટલી અહીં ગ્રુપ ચાલુ થાય, અહીંયા ત્રણ પોઈન્ટ સાત એટલા આવી જવાનું, બરાબર મિત્રો. પછી ગ્રુપ ઉપર તમારે ક્લિક કરી દેવાનું, ઉપર ત્રણ લીટામાં જતું રહેવાનું. આ રીતે ત્રણ લીટામાં જઈ તમારે છેલ્લું ઓપ્શન અનગ્રુપનું હશે, એની પર ક્લિક મારવાનું. આ રીતે એની પર ક્લિક કરશો, આ એક અને આ બે બે બેકગ્રાઉન્ડ ખુલશે, બરાબર. આ શેડો છે અને આ બેકગ્રાઉન્ડ છે, તો બેની આંખો બંધ છે એને ચાલુ કરી લેવાની, એક અને બે. આ રીતે ચાલુ કરશો એટલે મિત્રો આ રીતનું બેકગ્રાઉન્ડ આવશે, બરાબર. તમને ખબર જ હશે. હવે મિત્રો આપણે શું કરવાનું, એક વરરાજાનો આ ફોટો અપલોડ કરવાનો અને મિત્રો એક આઈકન ગર્લ્સનો ફોટો અપલોડ કરવાનો. તો મિત્રો બે ફોટા પીએનજી તમે રાખજો. પીએનજી ફોટો એડ કરવા માટે પ્લસમાં જજો, અહીં મીડિયમ જજો. આ રીતે મીડિયમ જઈ મિત્રો તમારે શું કરવાનું, તમારે જે પણ ફાઇલમાં પીએનજી ફોટા હોય એ ફાઇલ ખોલી લેવાની. સૌથી પહેલાં તમારે શું કરવાનું, એક છોકરાનો ફોટો આ રીતે લઈ લેવાનો. જોઈ લો મિત્રો, મેં આ ફોટો લઈ લીધો. મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈશ, અહીં સાઇઝ ઉપર ક્લિક કરીશ, આ રીતે સાઇઝ થોડીક નાની કરીશ આ રીતે મારી રીતે, જોઈ લો મિત્રો. પછી પહેલા નંબરનું ઓપ્શન છે એની પર ક્લિક મારી દઈશ આ રીતે. પછી એને આ નીચે ખેંચી લઈશ ફોટાના આ રીતે કમ્પ્લીટલી, બરાબર મિત્રો.
ફોટો આવી જાય, ખાલી જગ્યા પર ટચ કરવાનું, ફોટા પર ક્લિક કરવાનું, બોર્ડર એન્ડ શેડો લખ્યું છે એની પર ક્લિક કરવાનું, છેલ્લા ઓપ્શન પર ક્લિક કરવાનું અને આને ઇનેબલ કરી દેવાનું આ રીતે. જોઈ લો મિત્રો, અને આઈકન આની સાઇઝ આ રીતે ચાર હશે, એને આ રીતે કમ્પ્લીટલી વધારી દેવાની, બરાબર મિત્રો. તમારી રીતે જોઈ લો મિત્રો, અહીં હોની આજુબાજુ કરી દેવાની. એટલું થઈ ગયું. ખાલી જગ્યા પર ટચ નહીં થાય મિત્રો. આ તીરનું ઓપ્શન છે એની પર ટચ કરવાનું. હવે મિત્રો ખાલી જગ્યા પર ટચ થશે, બરાબર. જોઈ લો મિત્રો. તો મિત્રો હવે તમારે આ ફોટો છે એના ચાલીને આ રીતે નીચે લઈ લેવાનો. જોઈ લો મિત્રો, ફોટાને ચાલીને આ રીતે નીચે ખેંચવાનો એટલે જોઈ લો મિત્રો, આ શેડોની નીચે આપણો ફોટો જતો રહેશે, બરાબર. જોઈ લો મિત્રો, હવે એ ફોટાને આપણે શું કરીશું, છેલ્લે સુધી લઈ લઈશું. છેલ્લે જતા રહીશું, ફોટા ઉપર ક્લિક મારી દઈશું, આ ઓપ્શન ઉપર ક્લિક કરી દઈશું. જોઈ લો મિત્રો, ખાલી જગ્યા પર ટચ કરીશું, આ આપણો ફોટો આવી ગયો, બરાબર. હવે મિત્રો આપણે ગર્લ્સનો ફોટો લઈશું. ગર્લ્સનો ફોટો પણ પીએનજી લેવાનો, બરાબર. પ્લસ ઉપર જશું, મીડિયમ જશું, આ રીતે મીડિયમ જઈ હવે ગર્લ્સનો ફોટો લઈ લઈશું. જોઈ લો મિત્રો, મેં આ ફોટો લઈ લીધો. મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જશું, આ રીતે કમ્પ્લીટલી સાઇઝ ઉપર ક્લિક કરી એની સાઇઝ વધારી દઈશ થોડીક અને પહેલા નંબરના ઓપ્શન પર ક્લિક કરી ફોટાના આઇકનને સેટ કરી દઈ. જોઈ લો મિત્રો, ઉપર અહીંયા સેટ કરી દઈ, ખાલી જગ્યા પર ટચ કરી દઈ. હવે જોઈ લો મિત્રો, પછી ફોટાની સામે દબાઈને રાખીને ફોટાના આ રીતે નીચે ખેંચી લઈ. જોઈ લો મિત્રો, આ રીતે નીચે ખેંચી લઈ જતો રહ્યો નીચે ફોટો કમ્પ્લીટલી આપણો આ રીતે ફોટો નીચે જતો રહ્યો એટલે મિત્રો એ ફોટાના પણ આપણે છેલ્લે સુધી લઈ લઈશું. છેલ્લે જતા રહીશું, ફોટા ઉપર ક્લિક મારી દઈશું અને આ ઓપ્શન પર ક્લિક કરી ખાલી જગ્યા પર ટચ કરી દઈશું. હવે મિત્રો શું કરીશું આપણે કમ્પ્લીટલી ઉપર જોઈ લો મિત્રો, વાદળી કલરની શેપ દેખાય તમને, રેડ એંગલ શેપવાળી ચાર નંબરની, એની પર ક્લિક કરી દો. આ ઇફેક્ટ હશે એની પર ક્લિક કરી દો. આ ત્રણ ડોટમાં જતા રહો અને મિત્રો અહીંથી કોપી કરી દો. આ રીતે કમ્પ્લીટલી કોપી થઈ જાય એટલે મિત્રો તમારે શું કરવાનું, આ ઇફેક્ટ છે, ઇફેક્ટ એની આઇકન તમારે ક્લિક કરવાનું. આ રીતે એની પર ક્લિક કરશો, આ ડિલીટનું ઓપ્શન આવશે, ડિલીટ કરી દેવાની ઇફેક્ટ, બરાબર. ડિલીટ કરી તમારે આ રીતે પાછું પડી જવાનું. આપણો જે ફોટો છે જોઈ લો મિત્રો, આ ફોટો ગર્લ્સનો, એની પર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, ત્રણ ડોટમાં જવાનું તમારે અને અહીંથી પેસ્ટ કરી દેજો આ રીતે કમ્પ્લીટલી. જો તમે પેસ્ટ કરશો આ રીતે ઇફેક્ટ વાગી જશે કમ્પ્લીટલી ફોટામાં, બરાબર મિત્રો. તો આટલું કામકાજ થઈ ગયું આપણું, ફોટામાં ઇફેક્ટ વાગી જાય. હવે શું કરીશું મિત્રો, હવે અહીં આગળ આવશું, આપણું જે ટેક્સ છે પીએનજી વાળું એની પર ક્લિક કરી દઈશું, આ ઇફેક્ટમાં જઈશું અને આ એક બે ત્રણ ચાર, ચાર આંખો ખોલી દઈશું. એક બે ત્રણ ચાર, ચારે ચાર આંખો ખોલી ખાલી જગ્યા પર ટચ કરીશું. જોઈ લો મિત્રો, ઇફેક્ટ વાગી જશે, બરાબર. બીજા ટેક્સમાં જઈશું, પીએનજી ટેક્સમાં, તો આ રીતની ઇફેક્ટ વાગશે. તમે ડેમોમાં જોયું તો એ પ્રકારની જોઈ લો મિત્રો, આ રીતની ઇફેક્ટ વાગશે, બરાબર. જોઈ લો મિત્રો, આટલું કામકાજ થઈ ગયું. અહીંથી પાછા પડી જઈશું આ રીતે કમ્પ્લીટલી. પાછા પડશો એટલે મિત્રો આ રીતે ઇફેક્ટ આપી છે મેં તમને, ઇફેક્ટ ખોલી લો. ઇફેક્ટમાં તમને ટોટલ એક અને બે ગ્રુપ જોવા મળશે, બરાબર. તો મિત્રો તમારે શું કરવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું, અહીંથી સિલેક્ટ ઓલ લેયર કરી દેવાનું આ રીતે. અને મિત્રો અહીંથી તમારે લેયર બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું ફરી અને કોપી બે લેયર કરી લેવાનું આ રીતે. કોપી બે લેયર થઈ જાય એટલે મિત્રો આ ચોકડીનું ઓપ્શન છે એની પર ક્લિક કરી બહાર નીકળી જવાનું, આપણા બીટમાં આવી જવાનું આ રીતે કમ્પ્લીટલી. આ બીટમાં આવી ગયા પછી મિત્રો આ રીતે આંગળીની મદદથી આગળ જવાનું, ત્રણ પોઈન્ટ સાત આવી જવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું. પછી મિત્રો તમારે પેસ્ટ કરી દેવાના બે બે આ રીતે.
ગ્રુપ, બે બે ગ્રુપ પેસ્ટ કરશો. જોઈ લો મિત્રો, આઈકન ડેટ વાગી જશે, આઈકન મેરેજ, બધું આ નામ આવી જશે, બરાબર. તો શું કરીશું, આ નીચેનું નામવાળું છે, જોઈ લો મિત્રો, ગ્રુપ નંબર એક, એની પર ક્લિક કરીશું. ઉપર ત્રણ લીટામાં જતા રહીશું. આ રીતે ત્રણ લીટામાં જઈ એના અનગ્રુપ મારી દઈશું આ રીતે કમ્પ્લીટલી. જોઈ લો મિત્રો, આ અનગ્રુપ થઈ ગયું આપણું. જેવું જ તમે અનગ્રુપ કરશો, જોઈ લો મિત્રો, આ મેરેજ લખેલું છે, આ ડેટ લખેલું છે, તો ડેટ ઉપર ક્લિક કરી દેજો, ડબલ એમાં જતા રહેજો. અહીંથી તમારે જે પણ લગ્નની ડેટ હોય એ લખી દેજો અને આ ખરા નિશાન ઉપર ક્લિક મારી દેજો આ રીતે. અને મિત્રો તમારે શું કરવાનું, આ ફોન્ટ એડ કરી લેવાનો હિન્દી વડોદરા, બરાબર. એટલે મિત્રો કમ્પ્લીટલી ઘાટા ફોન્ટ તમારે થઈ જશે. પછી મિત્રો નીચે મારું નામ છે ઇન્સ્ટાગ્રામવાળું, એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. અહીં તમારે ઇન્સ્ટાગ્રામ આઈડી, અહીં તમારે ટેલિગ્રામ આઈડી, એટલું લખી ખરા નિશાન ઉપર ક્લિક મારી દો. હિન્દી વડોદરા ફોન્ટ સિલેક્ટ કરવાનો છે તમારે. કમ્પ્લીટલી આટલું કામકાજ થઈ ગયું, બરાબર. આપણું નામ ચેન્જ કરવાનું, સોરી મિત્રો ડેટ ચેન્જ કરવાનું કામકાજ આપણું થઈ ગયું. હવે શું કરીશું, ઉપર જે ગ્રુપ છે, જોઈ લો મિત્રો ગ્રુપ, એની પર ક્લિક કરી દેવાનું છે. ઉપર ત્રણ લીટામાં તમારે જવાનું છે આજે. અને મિત્રો તમારે ખાલી અનગ્રુપ ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તમે અનગ્રુપ ઉપર ક્લિક કરશો, જોઈ લો મિત્રો નીચે જઈને જોશો તો આ રીતની ઇફેક્ટ મેં તમને ડેમોમાં બતાવી હતી એ પ્રકારની બધી ઇફેક્ટો આ રીતે સેટ થઈ ગઈ આપણી કમ્પ્લીટલી. જોઈ લો મિત્રો, આ રીતે સેટ થઈ ગઈ, બરાબર. હવે તમારે શું કરવાનું, શરૂઆતમાં આવી જવાનું. શરૂઆતમાં જીરો જીરો પર આવવાનું, પ્લસ ઉપર ક્લિક કરવાનું, મીડિયમ જવાનું આ રીતે. મીડિયમ જાય પછી આ ફાઇલનું નામ છે એની પર ક્લિક કરવાનું. એક વિડીયો છે, બરાબર મિત્રો, એ તમને હું ટેલિગ્રામમાં આપી દઈશ. જોઈ લો મિત્રો, આ રીતનો વિડીયો છે, બ્લેક સ્ક્રીન વિડીયો. જોઈ લો મિત્રો, વિડીયો ઉપર આવશે. જોઈ લો મિત્રો, આ વિડીયો આવ્યો ઉપર, વિડીયો ઉપર ક્લિક કરી દેવાનું. તમારા વિડીયો ઉપર ક્લિક કરી શું કરવાનું મિત્રો, આઇકન તમારે પહેલાં તો સૌથી પહેલાં જોઈ લેવાનું, વિડીયો આપણો એન્ડ સુધી આવે છે, થોડોક બાકી રહ્યો છે તો ચાલશે, બરાબર. આ રીતે આગળ જવાનું. જોઈ લો મિત્રો, ત્રણ પોઈન્ટ સાત આવી જવાનું, આ વિડીયો પર ક્લિક કરવાનું અને મિત્રો વચ્ચેથી વિડીયો કટ કરી દેવાનો આ રીતે, બરાબર. હવે મિત્રો જે આ બીજો ભાગ છે આપણો, જોઈ લો મિત્રો, એની પર ક્લિક કરવાનું, આ બ્લેન્ડિંગ ઓપેસિટીમાં જવાનું, આઇકન લાઇટિંગ ઉપર ક્લિક કરવાનું, પહેલાં નંબરનું સ્ક્રીન કરી દેવાનું આ રીતે. જોઈ લો મિત્રો, આટલું કામકાજ થઈ ગયું. હવે મિત્રો તમારે શું કરવાનું, આ જે વિડીયો છે વિડીયો એને ઝાલીને ખેંચી આ રીતે તમારે નીચે લઈ લેવાનો. કેટલા લઈ લેવાનો, આપણું જે સોંગ છે સોંગ એની ઉપર લાઈન મૂકી દેવાનું કમ્પ્લીટલી, બરાબર. જોઈ લો મિત્રો, આ સોંગ આપણું, આ સોંગના આ વિડીયો લાઈન મૂકી દેવાનો. જોઈ લો મિત્રો, આ રીતની ઇફેક્ટ તમે ડેમોમાં જોયું તો એ પ્રકારનું કમ્પ્લીટલી આ થઈ ગયું આપણું સ્ટેટસ. જોઈ લો મિત્રો, થઈ ગયું કમ્પ્લીટલી. તો આને આપણે ગેલેરીમાં સેવ મારીશું, ઉપર જે તીરનું ઓપ્શન છે એની પર ક્લિક મારીશું અને મિત્રો તમારે શું કરવાનું, અહીંથી એક્સપોર્ટ ઉપર અહીંથી ક્લિક કરવાનું. જેવું તે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો આ સો ટકા થશે, આ સેવ કરવાનું ઓપ્શન આવી જશે. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.